સુરતમાં ગઠિયાઓની ટ્રેન મારફત ગાંજા સહિતના નશીલા પદાર્થોની હેરફેર. ટ્રેનમાંથી વધુ એક વખત ગાંજો ઝડપાયો. સિકંદરાબાદ રાજકોટ એક્સપ્રેસ ટ્રેનમાંથી રેલવે પોલીસે ગાંજાનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. ચાર કિલો ચારસો પચાસ ગ્રામ ગાંજો સ્નીફર ડોગની મદદથી ઝડપી પાડતી Surat railway police. Surat railway station ઉપર આવતી જતી ટ્રેનોની સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવતા આ ગાંજાનો જથ્થો ઝડપાયો હતો. આ દરમિયાન ટ્રેનના સ્લીપર કોચમાં ડોગ મારફત ચેકિંગ કરવામાં આવતા ટ્રેનના વચ્ચેના ભાગે કોચ નંબર નવ અને દસની વચ્ચેના કોરિડોરમાં ગાંજો સંતાડ્યો હતો, જેને સ્નીફર ડોગે ટ્રેક કરી લીધો હતો. આર્થિક લાભ માટે પરપ્રાંતમાંથી ગેરકાયદેસર રીતે ગાંજો આયાત કરવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. આરોપીઓ પકડાઈ જવાના ડરથી ગાંજો બિનવારસી હાલતમાં છોડી અને નાસી છૂટ્યા છે. અજાણ્યા ઈસમ વિરુદ્ધ એનડીપીએસના એક્ટ હેઠળ ગુનો દાખલ કરી અને સુરત રેલવે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
एक दो नौ दो छः स्पेशल एक्सप्रेस अमृतसर से चलकर मुंबई सेंट्रल को जाने वाली प्लेटफॉर्म क्रमांक चार पर आ चुकी है। धन्यवाद। May I have your attention please? Train number one two nine two six Special Express from Amritsar to